જય ભવાની મિત્રો, સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાનો, વડીલો, આગેવાનો, તમામને મારા જય માતાજી, જય ભવાની. આજે એક સંદેશ આપવા માગું છું મારા વિડીયોના માધ્યમથી કે ગુજરાતની અંદર લગભગ 40થી 42% આપણી જનસંખ્યા અને છેલ્લા 30-35 વર્ષથી તોય આપણે સત્તાથી દૂર છીએ, વિકાસથી વંચિત છીએ અને તમામ ક્ષેત્રે અન્યાયો, અવગણના, શોષણનો શિકાર થઈ રહ્યા છીએ. તો મિત્રો, આનું કારણ એ જ છે કે આપણે અલગ અલગ વાડાઓની અંદર વિભાજિત થઈ ગયેલા છીએ. ઠાકોર, પાલવી ઠાકોર, જાગીરદાર, દરબાર, મૂળ એક જ વટવૃક્ષના અલગ અલગ પાંખડા બની અને આપણે આપણા સમાજને યોગ્ય ન્યાય અપાવી શક્યા નથી. અને આનું કારણ છે કે આપણી પાસે કોઈ સક્ષમ નેતૃત્વ નથી, કોઈ સક્ષમ સંસ્થા નથી કે કોઈ સક્ષમ માધ્યમ નથી કે જેના માધ્યમથી આપણી સાથે થઈ રહેલા અન્યાયો, અત્યાચારો અને શોષણ વિરુદ્ધ આપણે અવાજ ઉઠાવી શકીએ. અને આ માટે છેલ્લા 10 વર્ષથી એક કલ્પના કરેલી અમે કે જો આખા ક્ષત્રિય ઠાકોર સમાજને એક સૂત્રતાથી બાંધવો હશે, કાયમી માટે સદીઓ સદીઓ સુધી જોડાયેલો રાખવો હશે, તો આપણે એક એવો વચગાળાનો રસ્તો શોધવો પડશે કે જે આપણા સમાજને એક સૂત્રતાથી બાંધે અને સદીઓ સદીઓ સુધી આપણી એકતા, સંપ અને તાકાત જળવાઈ રહે. તો મિત્રો, અમે ઘણા સમયથી આપ લોકોને મેસેજથી, પેમ્ફલેટથી કે અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજની અંદર અમે આપ સૌને જણાવ્યું છે તેમ કે આપણા સમાજને જરૂરિયાત છે એકતાની. એકતા એ કોઈ રાજકીય પાર્ટીના માધ્યમથી શક્ય નથી, કોઈ સામાજિક સંગઠનના માધ્યમથી શક્ય નથી, કે કોઈ સમૂહ લગ્ન હોય કે મંડળ હોય કે કોઈ પણ ટ્રસ્ટ હોય કે એવા એ જે એકતા થશે એ ફક્ત અમુક જગ્યાઓ, અમુક મર્યાદાઓ સુધી રહેશે. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને જો આપણે એક મોટા વિશાળ પાયા પર એક સૂત્રતાથી બાંધવો હશે તો આપણે એના માટે ધર્મનો આશરો લેવો પડશે. ગુજરાતની અંદર જે જે સમાજોએ પોતાની એકતા બનાવી છે, પોતાની એકતા દર્શાવી છે અને એ એકતાના માધ્યમથી એ લોકોએ તમામ ક્ષેત્રે, એ ચાહે શિક્ષણ હોય, સામાજિક હોય, રાજકીય હોય કે આર્થિક માધ્યમ હોય, એ તમામ ક્ષેત્રે એ લોકોએ વિકાસ કર્યો છે અને એનું કારણ છે ધર્મ. ધર્મ સમાજને જોડે છે. એ ચાહે કોઈ પણ સમાજ હોય, પણ ધર્મથી આપણે એક સમ થઈ શકીશું. ગુજરાતની અંદર આપણે ઉદાહરણ લઈએ તો પાટીદાર સમાજ ઉમિયાધામ ઊંઝાથી ઓળખાય છે. ઉમિયાધામના સાનિધ્યમાંથી કોઈ વાત નીકળે, કોઈ પ્રસ્તાવ નીકળે, કોઈ સંદેશો નીકળે તો એને આખો સમાજ ઝીલી લેતો હોય છે અને ત્યાંથી આખા સમાજને દિશા નિર્દેશન, દિશા સૂચન થતું હોય છે. ઉમિયાધામનું નામ પડે એટલે પાટીદાર સમાજ એક થઈ જાય. ચૌધરી સમાજની વાત કરીએ તો મહેસાણાના અર્બુદાની અંદર, અરે બાસણાની અંદર અર્બુદા ધામ છે. ચૌધરી સમાજની એકતા, અર્બુદા ધામનું નામ લઈએ એટલે સમસ્ત ચૌધરી સમાજ એક, ત્યાં પછી કોઈ વાડા કે કોઈ વિભાગ રહેતા નથી. આવી રીતે આપણે વાત કરીએ તો તરભની અંદર રબારી સમાજનું એક નાનકડું રબારી સમાજ કેટલું સાહસ અને કેવડા વિશાળ પાયા પર એ સમાજે જે સંસ્થાનું નિર્માણ કર્યું એ ખરેખર વખાણવાને લાયક છે અને આપણે પણ એમાંથી શીખવું જરૂરી છે, આપણે એમાંથી શીખ લેવાની જરૂર છે. તો આવી રીતે કાગવડની અંદર વાત કરીએ તો ખોડલધામ છે, તો ત્યાં તમામ લેવા પાટીદાર એક. તો ધર્મ, મારો કહેવાનું તાત્પર્ય એ છે કે ધર્મ એ સમાજને જોડે છે અને એ સમાજને દિશા નિર્દેશ કરે છે કે સમાજને કઈ દિશામાં લઈ જવો, જેથી કરી આપણા સમાજ માટે એક અને એકમાત્ર ઉપાય છે ભવાની ધામ. મિત્રો, ભવાની ધામ આપણે એટલા માટે રાખીએ છીએ, ભવાની શબ્દ એ સમસ્ત તમામ દેવીઓનો એકમાત્ર અર્થ નીકળતો હોય તો મા ભવાની, મા જગદંબા, આદ્યશક્તિ, આરાસુરી, પરમ પરમેશ્વરી, અખિલ બ્રહ્માંડની માલિક કે જે તમામ દેવીઓનું સ્વરૂપ છે, એવી માં ભગવતી ભવાની તમામ કુળદેવીઓની એક સાથે બિરાજમાન હોય એવા ભવ્ય ભવાની ધામના નિર્માણ માટે આપણે આ ભવાની, માં ભવાની શબ્દનો ઉપયોગ, પ્રયોગ આપણે કરીએ છીએ.
ભવાનીધામ એ ફક્ત મંદિર નહીં હોય. ભવાનીધામની સાથે સાથે ત્યાં આપણા હજારો બાળકો રહી શકે એવી હોસ્ટેલ હશે, આપણા હજારો બાળકો ભણી શકે એવી સ્કૂલ હશે, એવી કોલેજ હશે. આપણા બેરોજગાર યુવાનો, યુવતીઓ, ભાઈઓ, બહેનો અને વિધવા માતાઓ બહેનો કે જેઓ બેરોજગાર છે, જેમની પાસે કમાવા માટેનું કોઈ સાધન નથી, તો આપણે એવા લોકો માટે ત્યાંથી સ્વરોજગારી મળે એવા તાલીમોનું, એવી યોજનાઓ જે સરકારની પણ યોજનાઓ ચાલતી હોય છે, સામાજિક સંસ્થાઓની પણ યોજનાઓ ચાલતી હોય છે, તેમજ આપણા ભવાનીધામના માધ્યમથી પણ એવી આપણે કોશિશ કરીશું કે એમને તાલીમ મળે અને પોતાના ઘરે બેઠા બેઠા એ લોકો પોતાની રોજગારી મેળવી શકે. તો ભવાનીધામ એ ફક્ત મંદિર નથી. ભવાનીધામની અંદર 36 આપણા ઠાકોર, ક્ષત્રિય ઠાકોર સમાજની અંદર 36 શાખાઓ છે. 36એ 36 શાખાઓના ઠાકોર સમાજની કુળદેવીઓ અલગ અલગ છે. પરમાર હોય તો કે હરસિદ્ધ મહાકાળી, ચૌહાણ હોય તો આશાપુરા ચામુંડા, રાઠોડ હોય તો નાગણેશ્વરી. આવી રીતે દરેકે દરેક અટક મુજબ, શાખા મુજબ તમામની અલગ અલગ કુળદેવીઓ છે. જેથી કરીને આપણે આપણા સમાજને ધર્મના નામે એક ના કરી શક્યા, પણ આખરે આપણે એક એવો ઉપાય શોધ્યો કે જે ભવાનીધામ છે. અને ભવાનીધામ એક એવું ભવાનીધામ કે જે ભવાનીધામની અંદર 36એ 36 કુળની કુળદેવીઓ બિરાજમાન હશે, જ્યાં સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજના 36એ 36 શાખાઓના આખા સમાજની એ સંસ્થાની અંદર આસ્થા અને વિશ્વાસ અને શ્રદ્ધાથી જોડાયેલા હશે. એટલે આપણે આ ભવાનીધામની કલ્પના કરીએ છીએ. ભવાનીધામનો પ્રોજેક્ટ આપણે આ લાવવા જઈ રહ્યા છીએ. તો સમાજના તમામ સેવાભાવી યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, આગેવાનો, આ તમામને નમ્ર વિનંતી છે. બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે અમે જે આ કામગીરી કરી રહ્યા છીએ, ગામડે ગામડે મિટિંગો, સભાઓ યોજી રહ્યા છીએ, આપ સૌનો સારો એવો દરેક ગામની અંદર સારો એવો સાથ અને સહકાર અને આવકાર મળી રહ્યો છે. તો સમાજને પણ ખબર છે કે ખરેખર આપણા એવી માગણી છે, લાગણી છે, એવી ભાવના છે કે આપણા સમાજની પણ આવી કોઈ સંસ્થા હોવી જોઈએ. અને જ્યાં પણ જઈએ છીએ ત્યાં ભરપૂર અને મજબૂત સમર્થન અને આવકાર અને પ્રેમ મળી રહ્યો છે. આપણા સમાજની પણ માગણી છે કે ખરેખર આપણા સમાજની એવી માતૃ સંસ્થા હોવી જોઈએ કે જે આખા સમાજને એક સૂત્રતાથી બાંધે અને સમાજનું દિશા નિર્દેશન કરે, દિશા સૂચન કરે.
તો ભવાનીધામ આપણે ગામડે ગામડે, એવો હું કોઈ વિરોધ નથી કરતો, પણ અત્યાર સુધી આપણે દરેક ગામડાઓની અંદર ઘણા બધા મંદિરો બનાવ્યા, ઘણી બધી પ્રતિષ્ઠાઓ કરી, પણ હવે આપણે જે મંદિર બનાવવું છે, હવે જે ભવાનીધામ બનાવવું છે, એ ભવાનીધામ એવું હશે જે શિક્ષણનું મંદિર હશે, જે એકતાનું મંદિર હશે, જ્યાં આખો સમાજ વર્ષની અંદર એક દિવસે ભેગો થતો હશે, ત્યારે આખા ગુજરાતની અંદર ડંકો વાગતો હશે. એવા ભવાનીધામની કલ્પના કરીએ છીએ કે જ્યાં ભલભલા ચમરબંધીઓ પણ, નેતાઓથી લઈને મહાત્માઓથી લઈને તમામ મહાનુભાવો પણ ત્યાં આપણા ભવાનીધામની આગળ શીશ ઝુકાવશે અને ઝુકાવતા હશે, એવા ભવાનીધામની અમે કલ્પના કરીએ છીએ. તો દોસ્તો, આપ સૌને નમ્ર વિનંતી છે, અરજ છે કે આ ભવાનીધામના સંકલ્પ સાથે આપ પણ જોડાઈ જાઓ અને અમને સાથ અને સહકાર આપો. દરેક ગામની અંદર આપણે આ ગામડાના છેવાડાના નાગરિક સુધી, આપણા ગામડાના છેવાડાના ભાઈ બહેનના દિલો દિમાગ સુધી આપણે આ વાત પહોંચાડવા માગીએ છીએ, ઉતારવા માગીએ છીએ. ભવાનીધામ એ એક એવું ધામ હશે. આપણે અંદાજે 50 એકર જમીનની અંદર ભવાનીધામનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, જેનો કરોડો રૂપિયાની અંદર ખર્ચો હશે. આ ખર્ચો ક્યાંથી આવશે એ અમને પણ ખબર નથી. અમે એવું કોઈ પણ ઘણા બધા એવા દાતાઓએ પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે, પોતાની શક્તિ યથાશક્તિ દાન એ લોકોએ ઓફરો કરી છે. ઘણા બધા આપણા સમાજના વેપારીઓ, બિલ્ડરો અને સારા સારા મોટા માણસોએ અમને આશ્વાસન આપ્યું છે, અમને ખાતરી આપી છે કે ભવાનીધામના જમીનની જ્યારે લેવાની વાત થશે ત્યારે એ જમીન લેવા માટે અમે લાખોને પણ કરોડો રૂપિયા અમે આપવા માટે તૈયાર છીએ. તો અત્યારે હાલ અમે ગામડે ગામડે જઈ રહ્યા છીએ, લોકોને ભવાનીધામનો મેસેજ પહોંચાડી રહ્યા છીએ. કોઈ પણ જગ્યાએ હજી અમે પૈસાની કોઈ પણ એક રૂપિયાની માગણી કરી રહ્યા નથી. બસ તમારો સાથ અને સહકાર જોઈએ. ભવાનીધામ કેવી રીતે બનશે એમાં ભગવતી ભવાની એ પૂરું કરશે. પણ જો સમાજનો સાથ અને સહકાર મળશે તો ચોક્કસથી આપણે ભવાનીધામના નિર્માણને ચોક્કસ સંપૂર્ણ કરીશું અને સમાજને યોગ્ય દિશા નિર્દેશન મળે એવા એક આપણી માતૃ સંસ્થાનું આપણે નિર્માણ કરીશું. ભવ્ય ભવાનીધામ એક એવું ભવાનીધામ કે જેના ખાતમુહૂર્તની અંદર આપણા હિન્દુ ધર્મના આધ્યાત્મિક ગુરુઓ, સંતો, મહંતો તેમજ શંકરાચાર્ય મહારાજશ્રીઓ પણ એના ખાતમુહૂર્તની અંદર આવશે, ઉપસ્થિત રહેશે. એમના હસ્તે આપણે ખાતમુહૂર્ત કરાવશું. તેમજ સમાજના દરેક નાના મોટા, નાનાથી લઈને દરેક મોટા આગેવાનો, નેતાઓ તમામને આમંત્રિત કરીશું. કોઈ પક્ષપાત નહીં, કોઈ ભેદભાવ નહીં, કોઈ રાજકીય રીતે આપણે કોઈને પણ એ કરવા માગતા નથી. તેથી ગુજરાતના દરેક સંગઠનો, સેનાઓ, ટ્રસ્ટો, મંડળો તમામને અમે વિનંતી કરીએ છીએ કે આવો આપણે સાથે મળી, અમે એકલા નહીં પણ આપણે સાથે મળી આપણું ભવ્ય ભવાનીધામનું નિર્માણ કરીએ અને ઠાકોર સમાજની એકતાના આ એક ભગીરથ કાર્યની અંદર સૌ સહભાગી થઈ અને સમાજને એક નવી દિશાઓ તરફ લઈ જઈએ. બસ, અસ્તુ. તો આપ સૌનો સાથ અને સહકારની અપેક્ષા રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.